નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજ્યમાં Vadodara સ્માર્ટ સિટીનો દરજ્જો મળવા માટે અથાગ પ્રયત્ન થઈ રહ્યા છે, ત્યારે 18 જાન્યુઆરી 2024 Vadodara માટે કાળો દિવસ સમાન સાબિત થયો છે, જ્યારે 12 નાના ભૂલકાઓ તેમજ બે શિક્ષિકાઓ હરણી તળાવમાં ગરકાવ થયા હતા, જેના પડઘા સમગ્ર દેશમાં પડ્યા હતા. સત્તા પક્ષના કાચા કાન ઉપર આ પડઘા આજ દિન સુધી સંભળાયા નથી. ત્યારે બનાવમાં પાણી ગેટ વિસ્તારમાં રહેતી નાની બાળકી રોશની પંકજ શિંદેનું આજે તિથિ અનુસાર પ્રથમ શ્રાદ્ધ વિધિ કરવામાં આવી, જેમાં તેના પરિવારજનો તથા મિત્ર વર્તુળો પણ એકત્રિત થયા હતા. રોશનીની યાદ એના માતા પિતાને એટલી સતાવે છે કે આજ દિન સુધી તેનું નામ આવતાની સાથે જ તેની આંખો ભીની જોવા મળે છે. ન્યાયની ગુહાર લગાવી રહેલા તમામ બાળકોના માતા પિતાને ન્યાય ક્યારે મળશે તેના પર એક મોટો પ્રશ્ન છે. પાલિકા તંત્ર દ્વારા બનાવવામાં આવેલ પીપીપી મોડલના લીરે લીરા ઇન્વેસ્ટરો દ્વારા ઉડાવવામાં આવ્યા છે. પ્રાંત અધિકારી પાસે ન્યાયની ગુહાર લઈને ગતરોજ ગયેલા વાલીઓને આશ્વાસન સિવાય બીજું કશું મળ્યું નથી. પ્રાંત અધિકારી શાળા સંચાલકોને નોટિસ પાઠવી સંતોષ માન્યો છે. હવે જોવાનું રહેશે કે સળિયા પાછળ ગયેલા અને જામીનથી મુક્ત થયેલા હરણી બોટકાંડના આરોપીઓને કેટલી વહેલી તકે કડકમાં કડક સજા થાય છે અને વાલીઓને ક્યારે ન્યાય મળે છે.
કે મારે ભણવા માટે મોકલી હતી અને એ લોકોને મારી છોકરીને પાણીમાં ડુબાડીને મારી નાખી. મારું આખું પરિવારનું ભવિષ્ય એ લોકોને પાણીમાં ડુબાડીને મારી નાખ્યું. તો મારું એટલું જ કહેવાનું છે, તો એ લોકો જો કહે છે કે અમે નિર્દોષ છે, અમારું કશું ગુનો નહીં, અમે કોટિયાવાલાને સોંપેલા હતા, તો મારું એટલું જ કહેવું છે, તમે કોટિયાવાલાને સોંપેલા હશે, પણ અમે તો તમે સોંપેલા હતા અમારા દીકરા. તમે કહેતા હતા કે અમે મા બાપ છે, અમે મા બાપ છે, ગેટ પછી તમારા છોકરા અમારા છે, તો તમે તમારા છોકરાની હું કાળજી લીધી? કશું કાળજી નહીં. લિમિટ વગર 50ની સીટના બસમાં તમે 90 સીટ પર બેસાડીને છોકરાને લઈ ગયા, એ તમે પહેલી બેદરકારી. પછી તઈ મેલ પર્સન કોઈ મૂક્યો નહીં, એ તમારી બીજી બેદરકારી. પછી તમે તમારા છોકરાને કેવી રીતે કઈ જગ્યા પર મોકલ્યો છો, એ જગ્યાને તમે કશું જાંચ કરી નહીં, એ તમારી બેદરકારી. તમે ઇન્સિડન્ટ થયું પછી તમે પેરેન્ટ્સને જાણ નહીં કરી, એ તમારી બહુ મોટી ગંભીર બેદરકારી છે. વાત વાતમાં તમારી બેદરકારી દેખાય છે, પછી બી તમે કહો છો અમે નિર્દોષ છે, અમે કશું કરેલું નથી. મારો એટલો જ માંગણી છે સરકારને કે તમે એ લોકોની બેદરકારીને ધ્યાનમાં લો અને એને પ્લીઝ પ્લીઝ એમને સજા કરો, તો જ મારા છોકરાઓને અને બધા છોકરાઓને આત્માને શાંતિ મળશે. અમે તો ગરીબ છે, અમે બધા આટલા લાંબા હાથ નથી, પણ આશીષ સર પહેલાથી અમારા જોડે છે, એટલે અમે એટલા એ લોકો જોડે એ કરી શકીએ છીએ. મારી એટલી જ માંગણી છે, તમે બધા જ છે ને બેસી ના રહેતા, બધા ગુનેગારોને સજા કરો ને અમારા બધા છોકરાને શાંતિ અપાવો.
18 જાન્યુઆરીના દિવસે શાળા દ્વારા પિકનિકનું આયોજન કરવામાં આવ્યું હતું અને 12 બાળકો અને બે શિક્ષિકાઓ Vadodara શહેરના ભવિષ્ય કહેવાય એવા બાળકોના મૃત્યુ થયા હતા. હરણી લેક ઝોન જે કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો તેઓ પર પણ ફરિયાદ થઈ. પણ ક્યાંક પરિવારોનું એવું માનવું છે આજે કે અમારા બાળકો અમે શાળાને સોંપ્યા હતા, શાળા સંચાલકો પણ આ બાબતે એટલા જવાબદાર છે. અરે આજે એક વર્ષ તિથિ પ્રમાણે પૂર્ણ થયું છે અને મૃતક રોશની શિંદેના માતા પિતાએ આજે એને વર્ષ શ્રાદ્ધ રાખ્યું છે, ત્યારે ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે એના આગલા દિવસે એટલે ગઈકાલે શાળા સંચાલકોને જે નોટિસ આપીને નો પક્ષ મૂકવામાં આવ્યો, બોલાવ્યા હતા, એમાં એમણે એવું કીધું છે કે અમારી કોઈ લાયબિલિટી નથી. એટલે ખૂબ જ ગંભીર બાબત છે. કહેવાય કે એમના ઘા પર મીઠું વપરાયું હોય એ પ્રકારનો અહેસાસ થતો હતો કાલે કે એમને આટલી નફ્ફટાઈથી એમના વકીલ દ્વારા આ પ્રમાણેનું એફિડેવિટ કરવામાં આવ્યું, ત્યારે ચોક્કસ ત્યાં વાલીઓનો રોષનો ભોગ એમને બનવું પડ્યું ને ત્યાંથી એમને ભાગવું પણ પડ્યું. પણ હું પહેલા દિવસથી જ આ દુઃખદ ઘટના સાથે જોડાયો છું. મોટાભાગના પરિવાર મારા વોર્ડ 15ના છે, શાળા પણ મારા વોર્ડમાં જ આવેલી છે. શાળાએ શું ખોટું કર્યું છે એ બધી જ જાણકારી મેં કમિશનરશ્રીને અને મુખ્યમંત્રીને પણ લખી છે. વર્ષો સુધી શાળાનું કોઈ મેદાન નથી. શાળાએ કોર્પોરેશનની પ્રિમાઇસીસનું સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ પોતાની માલિકી રીતે વાપર્યું છે, એનું પણ મેં ધ્યાન દોર્યું છે. એટલે આ પીડિત પરિવારને ન્યાય અપાવવા માટે હું ચોક્કસ એવું માનું છું કે ભગવાન અમને ક્યાંક ને ક્યાંક મદદ કરશે જ અને એના ભાગરૂપે જ નિસ્વાર્થ ભાવે ધારાશાસ્ત્રી હિતેશભાઈ ગુપ્તા પણ આપ જુઓ છો કે અમારી સાથે લડી રહ્યા છે. એટલે અમને આજે એક વર્ષ પૂર્ણ થયું છે. હું પરિવારજનોને એટલી ખાતરી ચોક્કસ આપું છું કે આ લડાઈની સાથે અમે જોડાયેલા જ રહીશું. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી હું આત્માથી આ પરિવારો સાથે બંધાયેલો જ રહેવાનો.